સોમનાથ કોરિડોર રેલ પ્રોજેક્ટનો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સોમનાથ કોડીનાર ખાસ રેલ પ્રોજેક્ટને લઈને ખેડૂતોમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. વેરાવળના બાદલપરા ગામે અનેક ખેડૂતો એકઠા થઈને આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે. આ પ્રોજેક્ટ મુખ્યત્વે ચાર કંપનીઓના કોમર્શિયલ લાભ માટે છે અને તેનો સ્થાનિક ખેડૂતો પર નકારાત્મક પ્રભાવ પડી રહ્યો છે. ખેડૂતોએ આ પ્રોજેક્ટના કારણે પોતાની જમીનોમાંથી દૂર થવાની ભીતિ વ્યક્ત કરી છે. આ પ્રોજેક્ટના કારણે ચાર હજાર જેટલા ખેડૂતો પ્રભાવિત થઈ શકે છે, જ્યારે એક હજાર જેટલા ખેડૂતોને તેમની જમીનો ગુમાવવાનો ખતરો છે. ખેડૂતોએ જણાવ્યું કે અમારા જીવનયાપન માટે જમીન એટલી મહત્વપૂર્ણ છે કે અમે આ પ્રોજેક્ટને મંજૂરી નથી આપી શકતા. આ મામલે સ્થાનિક ખેડૂતો દ્વારા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને રાજ્ય સરકારને આ પ્રોજેક્ટના વિરુદ્ધ પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે. ખેડૂતોએ સરકારને આ માંગણીઓ સંબંધે પત્ર લખ્યા છે અને ન્યાય માટે આદર્શ પ્રયાસો કર્યા છે. આ સ્થિતિમાં સરકાર અને પ્રોજેક્ટના સંચાલકોને સમાધાન માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. ખેડૂતોની આંદોલનના કારણે આ પ્રોજેક્ટ સામે ભારે વિરોધ ઊભો થયો છે અને જો યોગ્ય ઉકેલ ન મળે તો આ વિરોધ વધુ ઉગ્ર બનવાની શક્યતા છે.
એક ભાઈ ગમે ઊભા થઈ જાવ ને.
સરકારની કઈ ભરતી હોય ને તો પાંચ પાંચ લાખ અરજી જાય છે એના માટે, તો પછી કેટલી બેકારી હશે એટલું બધા જોઈ શકીએ છીએ. તો પછી આપણો વારો ક્યારે આવશે? અભણ લોકોનો આપણો ગુજારો બધો જમીન ઉપર છે. જો હવે અત્યારે જે રેલવે લાવે છે તમે જોવો છો ઉદ્યોગો માટે જ છે, ચાર ઉદ્યોગમાં શાપુરજી પાલનજી, અંબુજા, સીધી સિમેન્ટ ને જીએસએલ. શું કામ ભાઈ? કંપની માટે થઈને આપણે ખેડૂતોને મારી નાખવાના? આવું જોઈએ જ નહીં અમારે, જરા જોતી જ નથી, આજે નહીં કાલે નહીં ક્યારેય જોતી નથી. અમે તો વરોધ જબરદસ્ત વિરોધ કરવાના છે. અતિ થોડાક દિવસ પહેલા પૂછ્યા ગયા વગરના એ લોકો સર્વે માટે આવે છે, ન કોઈ આધાર પુરાવા ને એમને એમ સર્વે. હજી કઈ આપણે બધાને સજા કરીએ છીએ ને કરતા બી રહેશું કે ભાઈ કોઈ કોઈના ખેતરમાં ક્યારેય કોઈ અજાણી વ્યક્તિને ગળવા દેવાની નહીં. એની પાસેથી પ્રૂફ માંગો, કોણ છો, ક્યાંથી આવો છો, શું કહું, શેના માટે આવ્યા છે, પ્રૂફ માંગવાનું છે બધાને. ને આજે તમને એટલા બી ભેગા બી થયા છે ને કાલે બી આપણે થવાના છે. સુત્રાપાડાનું જે વડોદરા.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જાન દેંગે, જમીન નહીં દેંગે, જાન દેંગે, જમીન નહીં દેંગે. લીલી નાગર બચાઓ, ટ્રેન હટાઓ, ટ્રેન હટાઓ, ટ્રેન હટાઓ. લીલી નાગર બચાઓ, ટ્રેન હટાઓ, લીલી નાગર બચાઓ, ટ્રેન હટાઓ.
જાન દેંગે, જમીન નહીં દેંગે, જાન દેંગે, જમીન નહીં દેંગે. જય જવાન, જય કિસાન. લીલી નાગર બચાઓ, હટાઓ, લીલી નાગર બચાઓ, લીલી નાગર બચાઓ. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન, જાન દેંગે, જમીન નહીં દેંગે, જાન દેંગે, જમીન નહીં દેંગે. જય જવાન, જય કિસાન.
મારું નામ છે કાનાભાઈ નાગેરા. હું હરણાસા ગામનો છું, સુત્રાપાડા મારો તાલુકો છે.
તમે શું કામ ભેગા થયા? કેનો વિરોધ કરો છો? શું આખો મુદ્દો?
સર, આ એક ટ્રેન માટેના પ્રોજેક્ટ માટે અમે ભેગા થયા છે, બરાબર. આ અમારી ઉપજાઉ જમીન અને નાબૂદ કરવા માગે છે અને માત્ર ને માત્ર ચાર કંપનીઓને ફાયદો થાય એ માટે આખો પ્રોજેક્ટ છે. અત્યારે આમાં ખેડૂની બલી સંપૂર્ણપણે દઈ કંપની અને સરકાર બંને ભેગી થઈ. અમે વારંવાર અમને આશ્વાસન આપે છે પણ કંઈ અમારે નિર્ણય નથી આવતો અને માત્ર ને માત્ર ચાર ઉદ્યોગના ફાયદા માટે ખેડૂતોને સંપૂર્ણપણે બલી આપે, ટૂંકમાં એની જમીન નાબૂદ થઈ જાય, ખેડૂત નાબૂદ થઈ જાય, પણ કંપનીને કાંઈ ન થાય એ માટેનો એક આ પ્રોજેક્ટ છે.
કેવી રીતે વિરોધ કરશો?
સર, અમારે જરૂર પડે, આ રમેશભાઈ છે, આ બધા આગેવાનો છે અને બધા ખેડૂત છે, જેમ એને યોગ્ય લાગશે, જેમ અમને ખેડૂતને માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમારે અમે એક સામાન્ય આમાં અમે નેવું ટકા લોકો તો અભણ છે, જેને કંઈ ખબર નથી, જે સંપૂર્ણ સો ટકા ખેતી ઉપર અમે નિર્ભર છે. એ લોકો અમને જે રીતના અમારે માર્ગદર્શન કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.
જય, આપનું નામ?
મારું નામ કાળાભાઈ વરજભાઈ બારડ, ગામ બાદલપરા.
ભાઈ, શું કામ ભેગા થયા? કેનો વિરોધ કરો?
અમે આ એક ટ્રેન આવે છે અને ટ્રેનને હિસાબે અમે ભેગા થયા અને એ ચાર પાંચ ઉદ્યોગો છે એવા અને એના ખાતર થઈને આ બધા ખેડૂતે જમીન લગભગ એમ માનો કે ચાર હજાર ખેડૂત જેવાની જમીન જાય, એમાં પંદરસો બારસો ખેડૂતની તો નીલ થઈ જાય છે. એટલે એ માટે અમે ભેગા થયા અને કાયમી માટે અમે રહેવાના છે અને આ પ્રોજેક્ટ અમે થવા દેવાના નથી અને આને હાટે અમે લડત પૂરેપૂરી આપવાના છે. અને અમારા આ નાનપણથી અમારા બાપ દાદાની જમીન છે, અમે એમાં અમારું પોષણ કરીએ છીએ અને અમારા બાયડી છોકરાને બધી નભીએ છીએ અને છોકરાઓને ભણાવીએ છીએ. પણ આ જો જમીન વહી જાય તો અમે હાવ નાબૂદ થઈ જાય. અને આ એવી ખેતી એવી છે કે આમાં ભણેલની જરૂર ન પડે, અભણ હોય પણ આ ખેતીમાં હાલે અને એથી અમે ખેતી અમારા બાયું બૈરા છે એ બધી અભણ છે તો એ ખેતી કરીએ અને અમારું ગુજરાન હકાવીએ. એટલે આ સરકાર આ પ્રોજેક્ટ કરે છે એ અમને નુકસાનકારક છે. ભાઈએ વાત કરી હતી કે તાલાળા માથેથી નીકળે જ તો એ પ્રોજેક્ટ જાય તો અમને કંઈ નુકસાની ન થાય ને એ પાછી ટ્રેન લે સરકાર તો ફાયદો થાય. બાકી અમે શેઠ સુધી આ લડત આપવાના છે અને આપ્યું જ અને જાન દેશું પણ જમીન નહીં દઈએ. અને આ ખેડૂતને અમે આજ તો હજી આ ટૂંક સમયમાં જ ભેગા કર્યા, બાકી અમે વધારેમાં વધારે ખેડૂત ભેગા કરી અને આનો પ્રોગ્રામ કર્યું અને નક્કી કરીશું.
બાપા, રાજકીય માણસો શું કે, નેતાઓ શું કે તમારા મુદ્દે?
નેતાઓ તો આજે હાય આ પાડે છે, અમને કંઈ એમ નથી કહેતા કે થાય પણ નહીં થાય, નહીં તો ના જ પાડે, પણ આ તોય પણ આ સર્વે કરવા આવી જાય એનું શું કરવાનું? નકર તો એ તો ના જ પાડે કે આ નહીં આવે રેલ ને અમે છે અને અમે આમ કરી દઉં, પણ એને મદદ કરવી જોઈએ એવું અમે માનીએ.